Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. Banaskantha જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો બન્યો તેજ. થરાદ અને ધાનેરામાં ગુજરાતના મુખ્યમંત્રીએ ગજવી સભા, તો ડીસામાં રાજસ્થાનના પૂર્વ મંત્રીએ કોંગ્રેસ કાર્યકરો સાથે યોજી બેઠક. સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા રાજપૂત સમાજના ભાજપ સામેના આંદોલનની વચ્ચે થરાદમાં રાજપૂત સમાજના આગેવાન ડીડી રાજપૂત જોડાયા ભાજપમાં. ડીડી રાજપૂત ભાજપમાં જોડાતા બનાસકાંઠા બેઠક ઉપર ભાજપ બન્યું મજબૂત. ધાનેરામાં મુખ્યમંત્રીની સભા દરમિયાન રૂપાલાની વિરુદ્ધમાં નારાબાજી કરી રહેલા ક્ષત્રિય સમાજના 50થી વધુ આગેવાનોની કરાઈ અટકાયત. તો ડીસા તાલુકાના રામસણ ગામમાં પ્રચાર કરવા આવેલા ભાજપના નેતાઓને ગામ લોકોએ કર્યા રવાના. હિન્દુ ધર્મના નવા વર્ષની શરૂઆતના પગલે પાંથાવાડા ખાતે યોજાયું પથ સંચલન. પથ સંચલન દરમિયાન સંઘના સ્વયંસેવકો ગણવેશ સાથે જોડાતા જોવા મળ્યો અદ્ભુત માહોલ. હવે જોઈએ સમાચાર વિગતવાર. થરાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભામાં થરાદ રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાયા હતા. થરાદ તાલુકાના યુથ કોંગ્રેસના પ્રમુખ 1000 કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા હતા. જ્યારે સમગ્ર ગુજરાતના રાજપૂત આગેવાનોએ થરાદ ખાતે ખુલ્લા મંચ ઉપરથી ભાજપને ટેકો આપ્યો છે. તો ડીડી રાજપૂતે કહ્યું, મા ભગવતીને પ્રાર્થના કરું કે ક્ષત્રિયોના આંદોલનનો અંત આવે. જોકે સભામાં મુખ્યમંત્રીએ વિકાસની વાતોને લઈ પ્રજા પાસે મત માગ્યા હતા. આ સભામાં ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, સંસદ પરબતભાઈ પટેલ સહિતના ભાજપના ધારાસભ્યો, આગેવાનો અને ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ કાનભા સહિતના રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીના આગમનને લઈ બાઇક રેલી પણ યોજાઈ હતી.
નમસ્કાર. આજે આપણા સૌની સાથે આજનો અવસર ખૂબ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં શ્રી ડીડી રાજપૂત, મહામંત્રી કોંગ્રેસ ગુજરાત પ્રદેશ, શ્રી અલ્પેશભાઈ ભગવાનભાઈ જોશી, પ્રમુખ યુથ કોંગ્રેસ, રામાજી રાજપૂત, શ્રી ભુવાજી, શ્રી ધરમસિંહજી પહાડભાઈ દરબાર, મહામંત્રી જિલ્લા યુથ કોંગ્રેસ બનાસકાંઠા, માયાબેન ભાવિકભાઈ ત્રિવેદી, પૂર્વ કોર્પોરેટર થરાદ, પ્રમુખ થરાદ શહેર, રામાભાઈ રાજપૂત, પૂર્વ ગૌવતી સંકલ્પ સમિતિ ગુજરાત રાજ્ય અને સાથે જોડાયેલા સૌને ભારતીય જનતા પાર્ટી વતી એમનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું.
બનાસકાંઠામાં કોંગ્રેસને એક પછી એક ઝટકા ભાજપ આપી રહ્યું છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો, આગેવાનો અને કાર્યકરો ભાજપમાં જોડાઈ રહ્યા છે. તો આજે થરાદ અને વાવનું રાજપૂત સમાજનું મોટું માથું ગણાતા અને કોંગ્રેસના મહામંત્રી ડીડી રાજપૂત આજે મુખ્યમંત્રીના હસ્તે ભાજપમાં જોડાઈ ગયા છે. ત્યારે આજે જિલ્લાના અલગ અલગ કોંગ્રેસના 1000 જેટલા હોદ્દેદારો અને કાર્યકરો પણ ભાજપમાં જોડાયા છે. જોકે રાજપૂત સમાજે ખુલ્લા મંચ ઉપરથી ભાજપને ટેકો જાહેર કર્યો છે. તો ડીડી રાજપૂતે કહ્યું કે રૂપાલા સામેના ક્ષત્રિયોના આંદોલનનો અંત આવે તેવી મા ભવાનીને તેઓ પ્રાર્થના કરી રહ્યા છે. થરાદ ખાતેના કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ ડીડી રાજપૂતને ભાજપનો ખેસ પહેરાવી અને કહ્યું કે ડીડી વિકાસની સાથે જોડાયા છે. તો આજ સુધી દેશની ચૂંટણીઓ ધર્મ અને જાતિ ઉપર લડાતી, જ્યારે હવે વિકાસની રાજનીતિના મુદ્દાને આધારે ચૂંટણીઓ લડાઈ છે. જોકે વડાપ્રધાને ભારતના અર્થતંત્રને ધબકતું કર્યું છે અને એ વચ્ચે દેશમાં જાહો જલાલી પણ વધી છે. અર્થતંત્રના વિકાસના ગ્રોથને લઈ, વિકાસની પ્રજાલક્ષી વાતોને લઈ મુખ્યમંત્રીએ થરાદ ખાતેની જાહેર સભામાં મતદારો પાસે મત માગ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ પ્રચાર વેગ પકડી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના લોકસભાના ભાજપના ઉમેદવારની તરફેણમાં પ્રચાર માટે આજે ગુજરાતના મુખ્યમંત્રીએ આ ધાનેરા તાલુકાની મુલાકાત લઈ કાર્યકર્તા સાથે બેઠક કરવી પડી છે. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ બંને મહિલા ઉમેદવાર વચ્ચે જંગ જામ્યો છે. એક તરફ જ્યાં મોદીની ગેરંટી અને કેન્દ્રની યોજનાઓ સાથે પ્રચાર કરવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લામાંથી રજૂઆતો પણ વધી રહી છે. આજે ધાનેરાના થાવર ગામ નજીક યોજાયેલ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં બે બેઠકો યોજાઈ હતી, જેમાં પ્રથમ બેઠકમાં ધાનેરા તેમજ દાંતીવાડા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે સંવાદ યોજાયો હતો, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્રની અનેક યોજનાઓ સાથે મોદી ગેરંટી રજૂ કરી હતી. મુખ્યમંત્રીએ પ્રથમ બેઠકમાં પોતાના ભાષણની શરૂઆતમાં જ પાણીને લઈ જણાવ્યું હતું કે કોઈ કામ બાકી નહીં રહે, બધા જ કામ થશે.
ત્યાંથી બોલીને ગયા પછી કે આવજો ને પછી હુંશે રહેજો એવી વાતે નથી.
તમારા કામો જેટલા બોલ્યા છે અમે, માન્ય નરેન્દ્રભાઈએ બી ઇલેક્શન વખતે જે કીધું હતું એ બધું કામ અત્યારે ચાલુ થઈ ગયું છે. બનાસકાંઠામાં કોઈ પાણીનું કામ બાકી નથી અત્યારે હાલ, જેટલા બોલ્યા હતા એ પછી. હવે બાકીના જે કામો તમે બતાડો એ કરવાના આગળ. અને આ તો ચાલુ રહેવાનું ને, આપણે બધાને કેવું હોય.
મુખ્યમંત્રીએ બીજી બેઠક કી વોટર્સના નામે ધાનેરા તાલુકાના સરપંચ, પૂર્વ સરપંચ, સામાજિક સંસ્થાના પ્રમુખ સહિતના આગેવાનો સાથે યોજી હતી. આ બેઠકમાં જે કામો નથી થઈ રહ્યા તેની રજૂઆત વર્ષોથી છે, તે રજૂઆતને લઈ આજે ધાનેરા બોલતું થયું હતું, જેમાં સૌથી મહત્વની રજૂઆત પાણીને લઈ થઈ હતી. સાથે શિક્ષકોના પ્રશ્નો, ધાનેરા રેલવે બ્રિજના સર્વિસ રોડ બાબતની રજૂઆત સાથે ગૌચર ખુલ્લું કરવા માટે પણ આજે ધાનેરા વતી મુખ્યમંત્રીને પ્રશ્નો થયા હતા. સાથે સરકારી કચેરીમાં થઈ રહેલા ભ્રષ્ટાચાર બાબતે પણ મુખ્યમંત્રીનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. જોકે આ બેઠકથી મીડિયાને દૂર રાખવામાં આવ્યું હતું. જોકે ધાનેરા તરફથી થયેલ રજૂઆતને લઈ એકવાર ફરી ધાનેરાને આશ્વાસન મળ્યું છે.
એ આપણે ધારાસભ્યને કહીશું કે જરા જોઈને, સંપાદનનો વિષય છે એટલે જમીન સંપાદન થઈ જશે એટલે સર્વિસ રોડ તમને બની આપીશું.
ડીસાના કુપટ ગામ પાસે આવેલા ખાનગી કોલ્ડ સ્ટોરેજમાં કોંગ્રેસના આગેવાનો સાથે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે આજે બેઠક કરી હતી. બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્યો ગુલાબસિંહ રાજપૂત, શિવાજી ભુરિયા, નથાભાઈ પટેલ સહિત કોંગ્રેસ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં અશોક ગેહલોતે કોંગ્રેસના મેનિફેસ્ટોને ધ્યાનમાં રાખી મતદારોને મતદાન કરવા માટે અનુરોધ કર્યો હતો.
राजस्थान में अच्छी है, गुजरात में अच्छी है, सब जगह से माहौल बना हुआ है। मैं कल से गुजरात में हूँ, राजस्थान में घूम रहा हूँ। पब्लिक में दिनों दिन माहौल बनता जा रहा है। चुनाव आएंगे हमारे, तब तक आप देखेंगे बहुत शानदार माहौल बनेगा यहाँ पे भी, और गनी बहन भी अन्य हमारे उम्मीदवार जीतेंगे। वो जो कहते हैं ना अगली बार 400 पार, उसमें कोई दम नहीं है।
सर, रूपाला ने जो निवेदन दिया है, कैसा निवेदन होगा? रूपाला का निवेदन वो दिया हुआ है यहाँ पे गुजरात में रूपाला जी ने, जो केंद्रीय मंत्री थे, उसने जो निवेदन दिया है।
रूपाला जी की सब जगह आलोचना हो रही है, जिस प्रकार वो बोले हैं उनकी आलोचना सब जगह हो रही है। ऐसी कोई बात बोलनी नहीं चाहिए जिससे कोई समाज को, किसी धर्म के लोगों को, किसी जाति को ठेस पहुँचे, बोलना नहीं चाहिए। पर मैंने सुना है वो हैबिचुअल है, वो हैबिचुअल है, पढ़े लिखे हैं, शिक्षित हैं, पर वो हैबिचुअल है बोलने के लिए। कोई उनको जाति को नाराज करते रहते हैं वो लोग।
બનાસકાંઠા ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાએ બનાસકાંઠાના ખેડૂતોને પાકના ભાવ માટે સ્વામીનાથન આયોગ મુજબ એમએસપી કાયદો લાગુ કરવાની માંગ કરી છે અને ખેડૂતોને દેવામાંથી મુક્ત કરવા ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેવી પણ માંગ કરી છે. આજે ગુજરાતના મુખ્યમંત્રી બનાસકાંઠાના થરાદ કાર્યક્રમમાં આવવાના હોવાથી લાખણી, ધાનેરા, પાલનપુર, વાવ અને થરાદ આમ જિલ્લાના દરેક ખેડૂત આગેવાનોની વહેલી સવારે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. વર્તમાન સરકાર ખેડૂતોના હિતની નહીં પરંતુ ખેડૂતોને અધોગતિ તરફ લઈ જનારી સરકાર છે, કારણ કે ખેડૂતોની વાત સાંભળવાના બદલે ખેડૂતોને રોકવામાં વધુ મહેનત કરી રહી છે. પરંતુ અમારી માંગણીઓ જ્યાં સુધી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમારી લડત વધુ મજબૂતાઈથી લડીશું અને તેનો જવાબ ચાલુ ચૂંટણીમાં ખેડૂતો ઈવીએમથી આપશે. પાંથાવાડામાં ખાનગી હોટલ ઉપર મોડી રાત્રે શખ્સોએ સ્કોર્પિયો ગાડીમાં સવાર થઈ ગોળીબાર કર્યો હોવાની ઘટના સામે આવી છે. ગનીમતે આ ઘટનામાં કોઈ જ જાનહાનિ કે ઈજા પહોંચી નથી. બનાસકાંઠાના પાંથાવાડા હાઈવે ઉપર આવેલી એક ખાનગી હોટલ ઉપર મોડી રાત્રે સ્કોર્પિયો ગાડીમાં આવેલા ચાર માથાભારે ઈસમોએ ચૂંટણીના માહોલ વચ્ચે ફાયરિંગ કરતા ચકચાર મચી ગઈ છે. ફાયરિંગમાં એક ગોળી હોટલની નજીક આવેલી ખાનગી હોસ્પિટલના કારના ડ્રાઈવર સાઈડના દરવાજાને લાગી હતી. પ્રાપ્ત વિગતો પ્રમાણે પાંથાવાડા હાઈવે ઉપર આવેલી હોટલ ઉપર ફાયરિંગની ઘટના અગાઉની અદાવતમાં થઈ હોવાની ચર્ચા છે. ફાયરિંગની ઘટના બાદ ફાયરિંગ કરનાર શખ્સ સ્કોર્પિયો લઈ નાસી છૂટ્યો હતો, પરંતુ આગળ જતા ધનિયાવાડા નજીક સ્કોર્પિયો પલટી મારી ગઈ હતી. ગાડી પલટી મારી જતા એક શખ્સને ગંભીર ઇજાઓ પહોંચી છે. પોલીસ આ ઘટનામાં 3 શખ્સોને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકાના જૂના ડીસા ગામમાં એક યુવકનું વીજ કરંટ લાગવાથી મોત નીપજ્યું છે. જૂના ડીસા ખાતે રહેતા 40 વર્ષીય ઉદયસિંહ ખેતાજી દરબાર ખાનગી ધોરણે વીજ ટેકનિશિયનનું કામ કરતા હતા અને રવિવારે સાંજે સર્જાયેલા વીજ ફોલ્ટના પગલે તેઓ વીજ પોલ ઉપર ચઢી સમારકામ કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક જ વીજ કરંટ લાગતા ઉદયસિંહ દરબાર વીજ પોલ ઉપરથી નીચે પટકાયા હતા અને નીચે પટકાતા જ માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાના પગલે મૃતક ઉદયસિંહ દરબારના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાના પગલે ઉત્તર ગુજરાત વીજ કંપનીની ટીમને જાણ થતાં ઘટના સ્થળ ઉપર તપાસ અર્થે પહોંચી હતી. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા રાજપૂત સમાજના ભાજપ સામેના આંદોલનની વચ્ચે થરાદમાં રાજપૂત સમાજના આગેવાન ડીડી રાજપૂત જોડાયા ભાજપમાં. ડીડી રાજપૂત ભાજપમાં જોડાતા બનાસકાંઠા બેઠક ઉપર ભાજપ બન્યું મજબૂત. ધાનેરામાં મુખ્યમંત્રીની સભા દરમિયાન રૂપાલાની વિરુદ્ધમાં નારાબાજી કરી રહેલા ક્ષત્રિય સમાજના 50થી વધુ આગેવાનોની કરાઈ અટકાયત. તો ડીસા તાલુકાના રામસણ ગામમાં પ્રચાર કરવા આવેલા ભાજપના નેતાઓને ગામ લોકોએ કર્યા રવાના.
Hindu ધર્મના નવા વર્ષની શરૂઆતના પગલે પાંથાવાડા ખાતે યોજાયું પથ સંચલન. પથ સંચલન દરમિયાન સંઘના સ્વયંસેવકો ગણવેશ સાથે જોડાતા જોવા મળ્યો અદ્ભુત માહોલ. તો જોતા રહો BK news channel. તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri Mandir સામે, ડોક્ટર રમેશભાઈ વારડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, એક તરફ ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ ઉપર આપવામાં આવેલા નિવેદનને લઈ રાજપૂત સમાજ ભાજપ પાસે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે નારાજ જોવા મળી રહી છે, તો બીજી તરફ આજે બનાસકાંઠા જિલ્લામાં રાજપૂત સમાજના આગેવાન અને પ્રદેશ કોંગ્રેસના પૂર્વ મહામંત્રી મુખ્યમંત્રીની હાજરીમાં જ ભાજપમાં જોડાઈ જતા રાજકીય પંડિતો પણ માથું ખંજવાળતા થઈ ગયા છે.
બનાસકાંઠા જિલ્લામાં આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણી હોય એટલે જાહેર સભાઓ તો યોજાય, પરંતુ આજની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા વિશેષ એટલા માટે હતી કે ભાજપે આ જાહેર સભામાં રાજપૂત સમાજ અને ભાજપ વચ્ચે સર્જાયેલા સંઘર્ષને અંકુશમાં લેવામાં મોટી સફળતા મેળવી છે. એક તરફ સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભાજપ સામે મોરચો માંડી રહ્યો છે, તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લામાં આજે ભાજપની સાથે એ જ રાજપૂત સમાજના આગેવાનો જોડાયા છે. બનાસકાંઠા જિલ્લાના રાજપૂત સમાજના આગેવાન અને પ્રદેશ કોંગ્રેસના પૂર્વ મહામંત્રી ડીડી રાજપૂતે આજે મુખ્યમંત્રીની હાજરીમાં બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના સમર્થકો સાથે ભાજપમાં જોડાઈ કેસરિયા કર્યા છે. ડીડી રાજપૂત આજે બનાસકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સભામાં ન માત્ર રાજપૂત સમાજના આગેવાનો સાથે જોડાયા છે, પરંતુ સાથે સાથે અન્ય કોંગ્રેસના આગેવાનોને પણ ભાજપમાં તેમની સાથે લઈ ગયા છે. ડીડી રાજપૂતની સાથે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના યુથના મહામંત્રી ધીરાજસિંહ ચૌહાણ, થરાદ કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના પ્રમુખ પહાડસિંહ બારોટે પણ કેસરિયા ધારણ કર્યા છે. મુખ્યમંત્રીએ પણ આ તમામ કોંગ્રેસના રાજપૂત સમાજના આગેવાનોનું સ્વાગત કર્યું હતું. એક તરફ ગુજરાતમાં રાજપૂત સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાના મુદ્દે ભાજપ સામે બાયો ચઢાવી છે, તેવા જ સમયે જ ઉત્તર ગુજરાતના રાજપૂત સમાજના દિગ્ગજ નેતા ભાજપ સાથે જોડાઈ રહ્યા છે. તે મુદ્દે ડીડી રાજપૂતે જવાબ આપવાનું ટાળ્યું હતું અને પોતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકાસ કાર્યોથી પ્રેરાઈ ભાજપમાં જોડાતા હોવાનું જણાવ્યું હતું.
બિલકુલ, આજે હું અને મારા હજારો સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન કર્યું છે. છેલ્લા 10 વર્ષથી ભારતના પ્રધાનમંત્રી તરીકે અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જે નરેન્દ્ર મોદી સાહેબે કામગીરી કરી અને આજે જે આપણો દેશ દુનિયાની અંદર દેશનો ડંકો વાગી રહ્યો છે, સામાન્યમાં સામાન્ય માણસથી કરી અને દેશમાં જ્યારે પ્રગતિ થઈ રહી એનો લાભ મળી રહ્યો હોય, સામાન્ય માણસને પણ એનો લાભ મળી રહ્યો હોય, દેશ ખુશખુશાલ હોય, દેશની તિરંગાની આન બાન શાનનું જ્યારે આપણે ગૌરવ સાથે જ્યારે એનું સન્માન કરી રહ્યા હોઈએ ત્યારે હું એનાથી પ્રભાવિત થઈ અને છેલ્લે જ્યારે હજારો વર્ષનું હિન્દુઓનું એક પ્રતીક સમાન રામ મંદિરની પણ પ્રતિષ્ઠા મોદી સાહેબના નેતૃત્વમાં થઈ હોય ત્યારે હું મારા અંદરના અંતરના આત્માને અવાજને સાંભળી અને ભારતીય જનતા પાર્ટીમાં આજ જોઈન કરી રહ્યો છું.
કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા છે, કોંગ્રેસને કેટલો ફટકો અને ભાજપને કેટલો ફાયદો થશે આપના વાત?
મેં જ્યારે પણ કોંગ્રેસમાં હતો ત્યારે મારી વફાદારીપૂર્વક મારાથી જે કંઈ થયું ત્યારે કોંગ્રેસને મજબૂત કરવા માટે હંમેશા હું કામ કર્યું હતું અને આજે હું જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે હું મારા તો તન મન ધન સાથે ભારતીય જનતા પાર્ટી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત થાય તેના માટે મારી પૂરી તાકાતથી કામ કરી અને પાર્ટીને મજબૂત થાય એવું કાર્ય કરીશ.
પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ ઉપર કરવામાં આવેલી ટિપ્પણીને લઈ રાજપૂત સમાજ નારાજ છે અને ભાજપ પાસે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભાજપની સામે જોવા મળી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ છોડીને ડીડી રાજપૂત જેવા મોટા નેતા ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે આગામી સમયમાં રાજપૂત સમાજનું આંદોલન કઈ દિશામાં જશે તે જોવું રહ્યું.
પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ પર કરવામાં આવેલી ટિપ્પણીને લઈ અત્યારે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. રાજપૂત સમાજ દ્વારા તો એટલા સુધી માંગ કરવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. સમગ્ર ગુજરાતમાં એક તરફ જે ક્ષત્રિય સમાજ છે તે પોતાની એકતાને લઈ જાણીતો છે અને અત્યારે ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાને લઈ અત્યારે ભાજપની સામે રાજપૂત સમાજે બાયો ચડાવી છે. તો બીજી તરફ આજે સૌથી મોટી ઘટના એ બની કે થરાદમાં ક્ષત્રિય સમાજના આગેવાન એવા ડીડી રાજપૂત તેમના હજારોની સંખ્યાના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ત્યારે રાજપૂત સમાજ વચ્ચે સર્જાયેલો આ વૈચારિક મતભેદ આગામી સમયમાં કેવો રંગ લાવશે તે જોવું રહ્યું. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Banaskantha.
Banaskantha જિલ્લામાં રોજિંદા અનેક ડમ્પર ચાલકો સરકારી નિયમો અને મંજૂરીને નેવે મૂકી રેતીની ચોરી કરી રહ્યા છે. કાયદાનું ઉલ્લંઘન કરતા આવા ડમ્પર ચાલકો અને ડમ્પર માલિકો સામે ધાનેરાના નાયબ કલેક્ટર દ્વારા કડકાઈ આદરવામાં આવી છે. આજે ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉડનકટે વધુ બે રેતી ભરેલા ડમ્પર ઝડપી પાડ્યા છે. ધાનેરા શહેરમાંથી પસાર થતા ડમ્પર નીતિ નિયમોને નેવે મૂકી ક્ષમતા કરતાં વધુ પ્રમાણમાં નદીની રેતીની ચોરી કરી રહ્યા હતા. ડમ્પર ચાલકોને કાયદા અને નિયમોની શીખ આપવા માટે ધાનેરા પ્રાંત અધિકારીએ કડક વલણ અપનાવ્યું છે. થરાદના સેદલાઈ વિસ્તારમાં શોર્ટ સર્કિટથી આગ લાગવાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ થરાદ નગરપાલિકાના ફાયર ફાઇટરને થતાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી આગને કાબૂમાં લેવા માટે પાણીનો મારો ચલાવ્યો હતો. ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી રહી છે. આગ ખેતરની વાડમાં લાગી હતી અને આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઘટનામાં ગનીમતે કોઈ જ જાનહાનિ થઈ નથી. ભાભરમાં છેલ્લા કેટલાક સમયથી આખલાઓનો આતંક વધી રહ્યો છે. ભાભર હાઈવે સહિત જાહેર માર્ગો, શેરી મહોલ્લાઓમાં આખલાઓ બાખડતા જોવા મળી રહ્યા છે. આજે વહેલી સવારે બે આખલાઓ બાખડતા વાહન ચાલકો, શાળાએ જતા બાળકો સહિત નગરજનોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ભાભરમાં વારંવાર આખલાઓ બાખડતા જોવા મળે છે, તેમ છતાં જવાબદાર તંત્રના પેટનું પાણી પણ હાલતું નથી. નગરજનોમાં ચર્ચાઓ થઈ રહી છે કે શું કોઈ મોટી દુર્ઘટના સર્જાશે ત્યારે જવાબદાર તંત્ર જાગશે? જિલ્લા કલેક્ટર દ્વારા શહેરમાં રખડતા પશુઓને પાંજરાપોળમાં પૂરવા જે તે જવાબદાર તંત્રને આદેશ કર્યો હોવા છતાં બે ચાર પશુઓ પકડી ફોટાઓ સોશિયલ મીડિયામાં વાયરલ કરીને પોતાની જવાબદારીમાંથી છટકી જવાના ખેલ જવાબદાર તંત્ર કરી રહ્યું છે, જેને ભાભર નગરજનો સખત શબ્દોમાં વખોડી રહ્યા છે અને તટસ્થ કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. આજે ધાનેરા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સભા યોજવા આવી રહ્યા હતા. તે પૂર્વે જ ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં નારેબાજી શરૂ કરી દીધી હતી. ધાનેરાના સરગમ કોમ્પ્લેક્સ નજીક ભાજપના કાર્યકરોની બેઠક ચાલી રહી હતી. તે દરમિયાન જ ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા હાય હાયના નારા લગાવતા ધાનેરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને રૂપાલાની વિરુદ્ધમાં પ્રદર્શન કરી રહેલા 50 જેટલા સમાજના આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી.
પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ ઉપર કરવામાં આવેલી ટિપ્પણીને લઈ નારાજ થયેલો ક્ષત્રિય સમાજ અત્યારે લડી લેવાના મૂડમાં જણાઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટી સમક્ષ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. સમગ્ર ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે. ભાજપ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરવામાં આવતા હવે ક્ષત્રિય સમાજ ભાજપને ગામમાં પ્રવેશ કરતા અટકાવી રહી છે. ત્યારે ગતરોજ મુડેઠા બાદ આજે ડીસા તાલુકાના રામસણ ગામમાં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પ્રચાર માટે પ્રવેશ કરતા રોકવામાં આવ્યા છે. રામસણ ગામના ક્ષત્રિય સમાજના લોકો ભાજપના કાર્યકરોને પ્રવેશ કરતા રોક્યા છે.
એ હમણાં પાસી વાળો, પાસી વાળો.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. હિન્દુ ધર્મના નવા વર્ષની શરૂઆતના પગલે પાંથાવાડા ખાતે યોજાયું પથ સંચલન. પથ સંચલન દરમિયાન સંઘના સ્વયંસેવકો ગણવેશ સાથે જોડાતા જોવા મળ્યો અદ્ભુત માહોલ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
જોશી ઓર્થોપેડિક સેન્ટર, હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી.
વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, Doctor Amit K Joshi, MS Ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં દાંતીવાડાના પાંથાવાડા ઝોન તાલુકાના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વર્ષ પ્રતિપદા ગુડી પડવો ઉત્સવ અંગેનું પથસંચલન યોજાયું હતું, જેમાં તાલુકાના મોટી સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા હતા. ગામના વૈજનાથ મહાદેવ મંદિર ખાતેથી શરૂ થયેલું આ પથસંચલન સમગ્ર વિસ્તારમાં ફરીને પરત ફર્યું હતું. પથસંચલનમાં સ્વયંસેવકો સંઘના ઉત્સવમાં હાથમાં દંડ ધારણ કરી પૂર્ણ ગણવેશમાં સજ્જ થઈ જોડાયા હતા. શિસ્તબદ્ધ રીતે સ્વયંસેવકોની ફ્લેગ માર્ચ યોજાઈ હતી. હાથમાં કેસરી ધ્વજા લઈ ગામના વિસ્તારમાં ફરી પરત આવ્યું હતું. તાલુકા સંઘ કાર્યવાહ હરજીભાઈ પ્રજાપતિએ ઉપસ્થિત સ્વયંસેવકોને ગુડી પડવો એટલે આપણું નવું વર્ષ તેમજ સંઘના સ્થાપક ડોક્ટર કેશવ બલિરામ હેડગેવારનો જન્મદિવસ હોવાથી સ્વયંસેવકો આદ્ય સરસંઘચાલકને પ્રણામ કરવાનું ચૂકતા નથી અને સમગ્ર દેશમાં સ્વયંસેવકો પથસંચલન યોજવામાં આવે છે તેમ જણાવ્યું હતું. પથસંચલનનું ગામ લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
વર્ષ પ્રતિપદા ઉત્સવ નિમિત્તે પાંથાવાડા તાલુકામાં બે ઉપખંડમાં કરવામાં આવ્યું છે. એમાં પાંથાવાડા ઉપખંડનું જે જાત મુકામે જાત મહાદેવના મંદિરે જે વર્ષ પ્રતિપદા ઉત્સવનું જે ઉજવણી કરવામાં આવી, એમાં જે સંચલન જે નીકળવામાં આવ્યું, એમાં આજે જે આ પાંથાવાડા ઉપખંડની સંખ્યા 70 જેટલી સંખ્યા રહી અને સંચલન કરવામાં આવ્યું. આ વર્ષ પ્રતિપદા ઉત્સવ એ હિન્દુ સમાજ માટેનું નવો વર્ષ કહેવાય છે અને સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ત્યારથી આ વર્ષ પ્રતિપદા ઉત્સવ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જે ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો બન્યો તેજ. થરાદ અને ધાનેરામાં ગુજરાતના મુખ્યમંત્રીએ ગજવી સભા, તો ડીસામાં રાજસ્થાનના પૂર્વ મંત્રીએ કોંગ્રેસ કાર્યકરો સાથે યોજી બેઠક. સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા રાજપૂત સમાજના ભાજપ સામેના આંદોલનની વચ્ચે થરાદમાં રાજપૂત સમાજના આગેવાન ડીડી રાજપૂત જોડાયા ભાજપમાં. ડીડી રાજપૂત ભાજપમાં જોડાતા બનાસકાંઠા બેઠક ઉપર ભાજપ બન્યું મજબૂત. ધાનેરામાં મુખ્યમંત્રીની સભા દરમિયાન રૂપાલાની વિરુદ્ધમાં નારાબાજી કરી રહેલા ક્ષત્રિય સમાજના 50થી વધુ આગેવાનોની કરાઈ અટકાયત. તો ડીસા તાલુકાના રામસણ ગામમાં પ્રચાર કરવા આવેલા ભાજપના નેતાઓને ગામ લોકોએ કર્યા રવાના. હિન્દુ ધર્મના નવા વર્ષની શરૂઆતના પગલે પાંથાવાડા ખાતે યોજાયું પથ સંચલન. પથ સંચલન દરમિયાન સંઘના સ્વયંસેવકો ગણવેશ સાથે જોડાતા જોવા મળ્યો અદ્ભુત માહોલ. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.